સરથાણામાં નવા ઓપનિંગ થયેલા તનિષ્ક જ્વેલર્સે ગ્રાહકોને લોભામણી જાહેરાતો આપીને કર્યો છેતરવાનો પ્રયાસ. સોનાની ખરીદી ઉપર સોનાનો સિક્કો ફ્રી આપવાની કરી હતી જાહેરાત. આ જાહેરાતનો વિરોધ જ્વેલર્સ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો. વરાછા કતારગામ જ્વેલર્સ છે એસોસિએશનના હજાર જ્વેલર્સોએ કર્યો વિરોધ. સોનાનો સિક્કો આપવાની ખોટી જાહેરાતો આપીને ગ્રાહકોને લલચાવવાનો પ્રયાસ તનિષ્કે કર્યો હોવાના જ્વેલર્સ એસોસિએશનના આક્ષેપ. પ્યોરિટી વગરનો સોનાનો સિક્કો નહીં, જો ગ્રાહકોને સોનાનો સિક્કો આપવો હોય તો દસ ગ્રામનો આપો, તેવી વાત જ્વેલર્સ એસોસિએશને કરી. તનિષ્ક દ્વારા વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશનના નિયમોનું પાલન ન કરવામાં આવતું હોવાના પણ આક્ષેપો કરાયા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
મારું નામ રાજેશભાઈ છે. હું વરાછા કતારગામ એસોસિએશનનો સભ્ય છું. મારી પોતાની એક રિટેલ શોરૂમ છે. જ્યારે અમે લોકો અત્યારે સરથાણા વિસ્તારમાં આવેલા છીએ, તનિષ્ક જ્વેલર્સ છે, ત્યાં તનિષ્ક જ્વેલર્સવાળા આજે તમે પંદર ગ્રામ સોનું લો છો તો એની સામે બસો મિલીનો તમને એક પતરાનો ટુકડો આપે છે, બરોબર છે? જ્યારે આપણે લેડીઝની નાકની નોઝપિન લેવા જઈએ છીએ ને, એ પાંચસો ગ્રામની થાય છે, પાંચસો મિલીની થાય છે, બરોબર? એની પાસેથી તમે સો ગ્રામનો સિક્કો લો છો, સો ગ્રામનું બિસ્કિટ લો છો, તો એ તમને ઓગણએંસી હજાર રૂપિયામાં આપે છે. જ્યારે અમારું જ્વેલર્સ એસોસિએશને ભાવ નક્કી કરેલો છે એ પ્રમાણે અમારે ચુમ્મોતેર હજાર છસો રૂપિયામાં આપીએ છીએ. એટલે આ લોકો એક લોભામણી સ્કીમ કાઢીને કસ્ટમરને ખેંચે છે. જ્યારે અમારી પાસે અમારી પાસે આજે અમે લોકો અહીંયા ત્રણ હજાર જ્વેલર્સ વાળા ભેગા થયા છીએ. નાના જ્વેલર્સ વાળાને હેરાન કરે છે, બેનરો મારે છે. અમે લોકોએ એ લોકો જોડે મિટિંગ બી કરેલી હતી કે તમે આ વસ્તુ નહીં કરતા, તમે અમારા એસોસિએશનમાં જોડાઈ જાઓ, અમારા એસોસિએશનનો જે ભાવ છે એ ભાવ પ્રમાણે તમે અમારી સાથે રહ્યો તો તમને બી ધંધો કરવાની મજા આવશે ને અમને બી ધંધો કરવાની મજા આવશે. પણ એ લોકોએ તો બી છતાં એ લોકોએ આજે આ વસ્તુ કરી છે તો એ ખોટી વસ્તુ છે. આજે અમે અહીંયા પંદરસો થી બે હજાર માણસ ભેગું થયું છે, કારણ કે અમને બી ખબર છે, એક તો અત્યારે મંદી ચાલે છે, એમાં આ લોકો લોભામણી સ્કીમો મૂકે છે, તો બીજા નાના જ્વેલર્સ વાળાએ કરવાનું શું?
વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશન, આ એક આખા ગુજરાત લેવલે મોટા મોટું એસોસિએશન છે. એ એસોસિએશનની સંખ્યા અંદાજે અઢારસો મેમ્બરો છે. આ વિસ્તારમાં જે એસોસિએશન ભાવ અને મજૂરી જે રીતે મૂકે છે એ રીતે કોઈ પણ જ્વેલર્સને કામ કરવાનું હોય છે અને કોઈ પણ કસ્ટમરને લોભામણી સ્કીમ કે આંખ આડા કાન કરાવીને ખોટી રીતની જાહેરાતો આપવા માટેનું એસોસિએશનને પ્રતિબંધ મૂક્યો છે.
છતાં તનિષ્ક જ્વેલર્સ જે સરથાણા જગાતનાકા ઉપર આવ્યું છે, એમનું જ્યારે ફર્નિચર હતું ત્યારે અમારી એક કોર કમિટીની મિટિંગ એ લોકો સાથે મળેલી, ત્યારે એણે અમને એવું કીધેલું કે અમે તમારી સાથે છીએ, અમારે તમારા એસોસિએશનમાં મેમ્બર પણ બનવું છે. તો હાલ એ અમારા એસોસિએશનના મેમ્બર પણ છે અને વારંવાર એને રિક્વેસ્ટ કરવા છતાં એ લોકો આ એસોસિએશનના વિસ્તારમાં વીસ ટકાના હોર્ડિંગ્સ મારે, છતાં અમે અમે રિક્વેસ્ટ કરીએ. બીજું કે એ લોકોએ ચોવીસ, પચીસ, છવ્વીસ એટલા દિવસમાં કસ્ટમરોને ભમરાવતી આખી આ જે સ્કીમ, જે સોનું ખરીદો એની સામે એક સોનાનો સિક્કો, સિક્કો મતલબ કે સિક્કો કોને કહેવાય કે દસ ગ્રામનો હોય, વીસ ગ્રામનો હોય, પચાસ ગ્રામનો હોય, એને સિક્કો કહેવાય. એટલે એના માટે આ જે ખોટી ભ્રમિત જે આ કસ્ટમરોને છેતરવાની અને કસ્ટમરોને નહીં ખબર પડવા માટેનું જે આ આ લોભામણી જાહેરાતો કરે છે, એના વિરોધમાં વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશનના એક હજાર મેમ્બરો એનો વિરોધ કરવા, શાંતિથી વિરોધ કરવા, શાંતિમય વિરોધ કરવા, રિક્વેસ્ટ કરવા અને પગે લાગવા કે ભાઈ તમે નાનામાં નાના જ્વેલર્સ હોય એમને પણ કમાવા દો. તમે ખોટી, હા તમે સિક્કો આપવાનો હોય તો દસ ગ્રામનો આપો ને, વીસ ગ્રામનો આપો ને, પણ તમે સિક્કો આપો છો તો સિક્કાની એની પ્યોરિટી તો હોવી જોઈએ ને. તો આવી ખોટા ભ્રમિત લોકોને કરી અને આ વિસ્તારમાં ખોટા કસ્ટમરોને લોભામણી જાહેરાતમાં આકર્ષિત કરે છે, એના માટે અમે આ વિરોધ કરવા આવ્યા છીએ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.